જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલમાં જ પૂજ્ય ગુરુજીએ પોતાની શિવપુરાણ કથામાં જણાવેલ લાલ મરચીનો ઉપાય જણાવ્યો છે, જે તેની અત્યાર સુધીની કોઈ પણ કથામાં નથી જણાવ્યો. જ રૂપિયા પૈસા ક્યાંયથી પણ પ્રાપ્ત નથી થઈ રહ્યા, જીવનમાં ચારે તરફથી મુશ્કેલી જ મુશ્કેલી આવે છે, તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો જ મળી નથી રહ્યો, તો 7 જાન્યુઆરી 2025ના દિવસે આ જગ્યાએ આ વસ્તુ ફેંકી દેજો. તમારી જે પણ મનોકામના હશે તે પૂર્ણ થઈ જશે. તાત્કાલિક જ તેનું રિઝલ્ટ તમને જોવા મળશે. બધા દોષોથી મુક્તિ, એટલું ધન આવશે કે તમે ક્યારે પણ કલ્પના નહીં કરી હોય. માતા લક્ષ્મીના આશીર્વાદથી આખું વર્ષ ધન વરસતું રહેશે. 7 જાન્યુઆરી 2025 છે, મંગળવારના દિવસે આવી રહી છે. આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે કરેલો ઉપાય કોઈ દી નિષ્ફળ નથી જતો, કેમ કે આ દિવસ મંગળવારનો દિવસ છે, એટલે કે બધું જ મંગળ જ થાય છે. જો તમારે આ ઉપાય કરવો હોય તો આ વિડીયોને તમારે અધૂરો ન મૂકવો જોઈએ. જો તમે આ વિડીયોને અધૂરો મૂકશો તો તમે આનો લાભ નહીં લઈ શકો. જો તમે આખો વિડીયો જોશો તો તમને તેની સંપૂર્ણ માહિતી મળશે. આ ઉપાય 7 લાલ મરચીનો છે, જે તમારે 7 20 જાન્યુઆરી 1925ના મંગળવારના દિવસે તમારે ઉપાય કરી લેવાનો છે. આ ઉપાય એટલો ખાસ છે, જો તમે ઉપાય સાચા મુહૂર્ત ઉપર સાચી રીતે આ ઉપાય કરી લો છો, 7 મરચીવાળો ઉપાય કરી લીધો જે પ્રાચીન કાળનો મહા ઉપાય છે, તો માનીને ચાલો કે માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ગમે તેટલી સમસ્યા હોય, દુઃખ હોય, તેનાથી તમને મુક્તિ મળી જશે. તમારી કોઈ પણ મનોકામના હોય, માની લો તમે નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમારી નોકરી લાગી જશે, તમારો બંધ થયેલો વ્યાપાર ચાલવા લાગશે, તમે જે બીમારીથી પરેશાન છો તે બીમારીથી પણ મુક્તિ મળી જશે. ભલે તમે તમારા જીવનમાં ક્યારે પણ ઉપાય ન કર્યો હોય, પણ તમે આ દિવસે આ ઉપાયને જરૂર કરી લેજો. મિત્રો, આ ઉપાયને હવે તમારે કેવી રીતે કરવાનો છે અમે જણાવીએ તે પહેલા મિત્રો, તમે તમારી કુળદેવીને માનતા હોય તો તમે આ વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે આ ઉપાયને કરવાનો સમય કયો છે તે પહેલા જાણી લઈએ, તો તે ઉપાય કરવાનો સમય સાંજનો સમય છે, જે તમારે પ્રદોષકાળમાં કરવાનો છે. કેટલાક લોકોનો સવાલ હોય છે, આ પ્રદોષકાળનો સમય કયો હોય છે? તો મિત્રો, પ્રદોષકાળનો સમય સાંજના 6 વાગ્યાથી લઈને સાંજના 7 વાગ્યા સુધીનો હોય છે. આ સમયે તમારે ઉપાયને કરી લેવાનો છે. હવે આ ઉપાયને કોણ કોણ કરી શકે છે તે જાણી લઈએ. ઉપાયને તો બધા કરી શકે છે, પરંતુ મુખ્ય રીતે સ્ત્રીઓ કરે તો વધુ સારું, કેમ કે સ્ત્રીઓ ઘરની લક્ષ્મી હોય છે. તે આ ઉપાયને કરે તો તેનો ફળ જલ્દીથી જ મળી જાય છે. જો કોઈને નજર લાગેલી હોય છે તો તેનાથી પણ છુટકારો મળી જાય છે. સૌથી પહેલા તમારે સુકાયેલી 7 લાલ મરચી લેવાની છે. કેટલી લેવાની છે? તો 7 લાલ મરચી લેવાની છે. જો કોઈને નજર લાગી છે તો તમારે આ 7 લાલ મરચીને લઈને તેની ઉપર 7 વખત આ લાલ મરચીને ઉતારી લેવાની છે. 7 વખત પહેલા સીધી વખત ફેરવી લેવાની છે, પછી ઊંધી ફેરવી લેવાની છે, એટલે કે ઘડિયાળમાં કેમ છે સોય હોય છે તે ફરે છે તેવી રીતે ફેરવી લેવાની છે. પછી તમારે તેને છત ઉપર લઈને તેને સળગાવી દેવાની છે. જો તમે સળગાવો છો તો તેમાં ધુમાડો આવે છે તો સમજી લેવું કે તેને નજર નથી લાગેલી, પરંતુ જો ધુમાડો નથી આવતો તો સમજી લેવું કે તેને નજર લાગેલી હતી. તો મિત્રો, નજર એ દોષને પણ દૂર કરે છે અને શત્રુઓને પણ દૂર કરે છે. આ લાલ મરચીનો ખૂબ જ કારગર ઉપાય છે. આ ઉપાયને તમારે 7 જાન્યુઆરીના દિવસે જરૂર કરી લેવાનો છે. જો તમે મોટી મોટી પરેશાનીઓથી પરેશાન છો તો તમારે 21 મરચી લેવાની છે અને તે એક પાણી ભરેલા લોટામાં સાંજના સમયે પોતાના માથા પાસે રાખીને સૂઈ જવાનું છે. પછી સવાર થાય ત્યારે તેને બહાર ફેંકી દેવાનું છે. આમ કરવાથી તમારી જે પણ મુશ્કેલીઓ હશે તે ઝડપથી દૂર થઈ જશે. તો મિત્રો, ઉપાયને અમે તમારા સુધી પહોંચાડ્યો છે તો તમારે આ વિડીયોને એક લાઇક તો કરી જ દેવી જોઈએ.